ગુજરાતમાં એક શાળા એવી છે જે બાળકોને શિક્ષાનું જ્ઞાન આપવા ઉપરાંત બજેટનો પાઠ પણ ભણાવી રહી છે. અહીંયા જે રીતે ગુજરાતમાં આ ગર્વની વાત છે કે આદિવાસી પરંપરાગત નૃત્યો આજે પણ જીવંત છે. Navsari ના બીલીમોરામાં ઘેરૈયા નૃત્યને જીવંત રાખવા નૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે સોમનાથ ટ્રસ્ટ દ્વારા અને દાતાઓના સહયોગથી લાભ પાંચમના દિને ઘેરૈયા સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. આ વખતે સાત ઘેરૈયા મંડળીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ધેરૈયાઓએ પારંપરિક વસ્ત્ર પર પહેરાવીને ઘેર રમી પોતાની પ્રતિભા દુનિયા સમક્ષ મૂકી હતી.
શ્રી સોમનાથ મહાદેવ મંદિર અને તે અંગેની મિલકત ટ્રસ્ટ બીલીમોરા દ્વારા દર વર્ષે ઘેરૈયા હરીફાઈનું આયોજન કરવામાં આવે છે. કાર્તિક સુદ પાંચમ, લાભ પાંચમના શુભ દિવસે વિવિધ ઇન્ટિરિયર ગામડાઓના વિસ્તારમાંથી ઘેરૈયા મંડળો આવી અને પોતાની કૃતિઓ અહીંયા રજૂ કરે છે.
ત્યારે શરૂઆત.
આજથી ત્રીસ વર્ષ પહેલાં આ સંસ્થાને વિચાર આવ્યો કે આપણા વિસ્તારની આદિવાસી લોકકલા અને લોકનૃત્ય જે લુપ્ત થવા જઈ રહ્યું છે એને જીવંત રાખવા માટે આપણે કંઈક કરવું જોઈએ અને સંસ્થાએ આવી ઘેરૈયા હરીફાઈનું આયોજન કર્યું.